surat શહેરમાં ખરેખર અસામરિક તત્વોનો આતંક પોલીસ દૂર કરી રહી છે. તે લિંબાયત વિસ્તારમાં અસામરિક તત્વોએ ખુલ્લેઆમ હથિયારો સાથે આતંક મચાવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને અસામરિક તત્વોમાં પોલીસનો ડર જરા પણ ન હોવાનું લોકો કહી રહ્યા છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વોનો આતંક દૂર કરવા પોલીસ મહેનત કરી રહી છે, ત્યારે હજુ પણ અનેક અસામરિક તત્વો પોલીસને જાણે ખુલ્લી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. અસામરિક તત્વો હથિયારો સાથે કોઈ ઘટના ન ઘડે તે માટે પોલીસ હથિયાર જમા લઈ રહી છે. ત્યારે સુરતના લિંબાયત વિસ્તારના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં લિંબાયત નીલગિરી વિસ્તારમાં સમાધાન બાગુલ નામના માથાભારે ઈસમનો આતંક જોવા અહીંયા મળ્યો હતો. હાથમાં રેમ્બો છરા સાથે માથાભારે સમાધાન બાગુલ લોકોને ધમકાવતો સીસીટીવીમાં કેદ થયો છે, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ લોકોએ સવાલ ઊભા કર્યા છે. તો આવા અસામાજિક તત્વો સામે પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે, તેની સામે કડક પગલાં લે તે માંગ લોકો કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.